Soch News, एक नई सोच के साथ।
સોલા અષ્ટમંગલ મહાદેવ મંદિરે શ્રાવણ માસની પૂજાનો પ્રારંભ. મંદિર પરિસરમાં ફૂલોનો કરાયો શણગાર. 15 ફૂટનું શિવલિંગ રોશનીથી ઝળહળી ઉઠ્યું, સાથે જ 12 જ્યોતિર્લિંગની અનુભૂતિ કરાવે છે. શિવ મહાપૂજા, રુદ્રાભિષેક, લઘુરુદ્ર, બિલીપત્ર, કમળ પૂજા, પ્રહર પૂજા, નિત્ય અભિષેક, મહામૃત્યુંજય જાપ, રુદ્ર વિવિધ પૂજા થશે. હર હર મહાદેવના નાદથી મંદિર પરિસર ગુંજી ઉઠ્યું. મંદિર પરિસરમાં અભિષેક પૂજા માટે ભક્તો ઉમટ્યા.
હર મહાદેવ. હું શાસ્ત્રી કીર્તિકુમાર જોશી, અષ્ટમંગલ મહાદેવ મંદિર, સાયન્સ સિટી, સોલા. પવિત્ર શ્રાવણ માસની ખૂબ ખૂબ શુભકામનાઓ. અષ્ટમંગલ મહાદેવના સાનિધ્યમાં પવિત્ર શ્રાવણ માસ આજથી પ્રારંભ થઈ ચૂક્યો છે, સોમવારના દિવસથી, અને પૂર્ણ પણ સોમવારના દિવસે થશે. ભાગ્યશાળી ભક્તો માટે આ 5 સોમવાર આવી રહ્યા છે શ્રાવણ માસમાં. અષ્ટમંગલ મહાદેવ મંદિરમાં સરસ મજાનું આયોજન કર્યું છે. ભગવાન ભોલેનાથને રોશનીથી શણગાર્યા છે. અલગ અલગ પ્રકારના ડેકોરેશન કરેલા છે. ફૂલોના શણગાર છે, કઠોળના શણગાર છે, શાકભાજીના, ફળોના પણ શણગાર છે. વિવિધ પ્રકારની ભગવાનની પૂજાઓ પણ થઈ રહી છે. રુદ્રાભિષેક, લઘુરુદ્ર, રુદ્રીના પાઠ, ભગવાન શિવના નામ મંત્રાદિ જપ, આ વિશેષ પ્રકારની ભગવાનની પૂજાઓ દ્વારા ભક્તોનું કલ્યાણ થાય અને દરેક ભક્તોની ભગવાન શિવ ઈચ્છા પૂર્ણ કરે એવી શુભકામનાઓ સાથે હર મહાદેવ, જય ભોલેનાથ.